દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો દિલ્હીની. દિલ્હીમાં અલીપુર વિસ્તારમાં પેઇન્ટ ફેક્ટરીમાં ભીષણ આગ લાગી છે. 11 લોકોના મોત થયા છે. 22 કાર અને 5 દુકાનો પણ આગની લપેટમાં આવી છે. મુખ્યમંત્રી દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી છે. માનવ હત્યાનો કેસ પણ નોંધવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મણિપુરમાં બેકાબુ ભીડે જિલ્લા પોલીસ વડાની ઓફિસની બહાર વાહનો ફૂંકી માર્યા છે, જેમાં બેના મોત થયા છે. હથિયારધારી માણસો સાથે જોવા મળેલા સસ્પેન્ડ કરાયેલા હેડ કોન્સ્ટેબલે પુનઃસ્થાપિત કરવાની માગણી પણ કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો તેમની માગણીઓ પર અડગ જોવા મળ્યા છે. ત્રીજા રાઉન્ડમાં 5 કલાક ચાલી હતી મંત્રણા. અર્જુન મુંડા, પિયુષ ગોયલ અને નિત્યાનંદ રાયે ચંદીગઢમાં વિરોધ કરી રહેલા ખેડૂતો સંગઠનોના નેતા સાથે વાત કરી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યા રામ મંદિરને બોમ્બથી ઉડાડી દેવાની ધમકીથી એલર્ટ આપી દેવામાં આવ્યું છે. લખનૌના બક્ષીના તળાવને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. એક રેસ્ટોરન્ટમાં ધમકીભર્યો પત્ર મળી આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટીએમ ફાસ્ટેગ યુઝર્સ હવે નવા ફાસ્ટેગ ખરીદવા પડશે. પેટીએમ પેમેન્ટ બેંકને ફાસ્ટેગના લિસ્ટમાંથી હટાવી દેવામાં આવ્યું છે. એનએચએઆઈએ 32 બેંક પાસેથી જ હવે ફાસ્ટેગ ખરીદવાની અપીલ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં રાજ્યમાં ઠેર ઠેર આશા એન્ડ હેલ્થ વર્કરોનો વિરોધ પ્રદર્શન જોવા મળ્યો છે. 2 દિવસમાં પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં મુઝફ્ફરનગરના ખાલાપારમાંથી 4 ટાઈમ બોમ્બ સાથે યુવકની ધરપકડ કરવામાં આવી છે. એસટીએફની ટીમ આરોપી જાવેદ શેખની પૂછપરછ કરી રહી છે, જેમાં એક મહિલા ઇમરાનાનું પણ નામ સામે આવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભુજમાં રહેણાંક મકાનના વિસ્તારમાંથી હથિયાર બનાવવાનું મિની કારખાનું ઝડપાયું છે. પોલીસે અનર ઉમર લુહારની પણ ધરપકડ કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.